હજી હવે કામ કરી કરીને થાકી ગયો. આ નોરતા ચાલુ થયા છે. હવે માજો ઘોઘો લઈને જવાનો ટાઈમ થઈ ગયો હો. આજ તારે લે પેલું નોરતું છે ને, જાઉં તારે આમ ગામમાં તારે ઘોઘો ગાઈ આવું, થોડુંક તેલ બેલ લઈ આવું. શું કે હમણાં વરસાદ થયો ગયો ને બહુ, એટલે શાક કરવાનું રળી જાય થોડાક દી. હા, ઘોઘો જો આપણે અગાઉ તૈયાર કરીને જ મેક્યો, ખાલી હરગાવાની જ વાર છે. જે ઘોઘા દાદા આખી કડી ભરાઈ જાય છે તેલની હો.
No, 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 no.
હા, મજા ઘોઘો હરગતો નથી, કઈ ઘોઘા દાદા કહેવા નથી માંગતા ને. હરગી ગયો હો ભાઈ ઘોઘો. પેલા ક્યાં જવું છે? પેલા મારું ઓલા કાણિયા કાકા પાસે જ જવું છે. લે એના જ પેલા, પણ એના જ ઘીરેથી દિવાલનું મુહૂર્ત કરવું. એટલે કાકા, અરે કાણિયા કાકા, એટલે મારો કાકો ક્યાં ગયો? હે કાણિયા કાકા,
ઓ
બેરા બોલ તો ખરો, તને તેલ દેવાનું મજુ ભી પડતી લાગે હો.
તને ઘોઘો ગાતા આવડે પેલા?
આ હું શોખ નો લઈને નીકળી ગયો, આવડો મોટો ઘોઘો ન દેખાતો.
ગા તો નવો નવો ઘોઘો ગા, નવો નીકળ્યો.
કયા કયા ટેપ નો નવો તાર ગૌરવ?
તને ફાવે એ ગા.
મારે કપડા મેચિંગ કરવા છે, શાકમાં તેલ મેચિંગ કરવું છે.
એટલે એવો હોય
ત્યારે શાકમાં તેલ જ નો મેચિંગ થાય, ઘોઘામાં તેલ નો આપો
પણ કઈક હારો ગાતો હોય સારું તો આપું.
હારો. તો હજી બે હાલો, હજી એક સંભળાવું. કઈ ટેપ નો સંભળાવું?
હારો તને આમ એમ થવું જોઈએ, હનુમાન ખુશ થઈ જવું જોઈએ અમારું.
તો મારે નતો પીવો ને મને પાયો છે, મધરો દારૂડો મેલે પછી તેલ નો દે એને મારું રે.
અરે વાહ વાહ ભાઈ ભાઈ, અલ્યા એ
કા
એવું આ વાંચી
કેવું આવે? એવું જ આવે ને, તેલ નો દે પછી હવે સોડાય પડે. જો આ ઘોઘો ઘોઘો ટકા તૂટી જાય.
તને આવડતું જ નથી હો ગાતા, એવું લાગે.
ગાતા આવડે કેટલા ભલા મને નવા નવા ફેશન ના ઘોઘા નો ગયા બે આખા.
મારે ભાગ રાખવો પડે.
હજી ગઈ નાખું.
એક ગાઈ લાખ.
ચિંગ ચકાક ડીમ ડીમ,
અરે વાહ, હજી એક ગા, પૈસા આપવું.
ચિંગ ચકાક ડીમ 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 ડીમ.
ગા ગા ગા, જો જો જો.
હાલો જામ નાખી દો વીસ રૂપિયા. હાલો. અને એ હું તને શું કહું, આપણે બેનો ભાગ હાલીને મને આમ તો ગાતા ઓછું ફાવે છે.
હા ચાલ ભાગ દેવાનો.
હા તે હાલ આપણે બેન અડધો અડધો ભાગ દમ તારે.
ક્યાં જશું પેલા?
અહીં આપણે અહીંથી તો ફરીએ આમ બીજા ઘીરે જઈએ.
ચાલ હાલ બે
હા, અને જો બીજા ઘોઘા વાળાને આપણે હારે નહીં લેવાનો.
નથી લેવા, કોઈ લેવાનો જ
હા, આપણે બે નો જ ભાગ. હાલો, અમારો ભાગ પડાવજો.
નવરાત્રી સ્પેશિયલ ઘોઘાનો કારીગર આવી ગયો છે માર્કેટમાં. તો ચાલ, હવે મારે આજ ઘોઘો લઈને જવાનું છે, તો હું ઘોઘો લઈ લઉં અને બધે દિવસ લેવા જવું, બરોબર? એ દાદા, દિવાળી ઓલાઈ જઈ લ્યો. થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. કોના ઘીરે જવાનું મારું બેટું એ તો મને ખબર નથી. વાંધો નહીં, હાલ ગમે ને ઘીરે હાલો જઉં. આ ઘર આવી ગયું લે એક ભાઈનું હો. આ ગૌ ઘોઘો એટલે મળી જાય લગભગ તો આપશે જ તે. વાડમાં આપે સીમા આપીને ખબર. એ એક કાન બે કાન, ઘોઘા મારો સલમાન ખાન. દિવાલ આપો, આમાં આપો.
એ સલમાન ખાનની વહુ ઘોઘા કોઈ ગાયા હે?
લે ઘોઘા એમ બહુ ગાધા, અમારું ખાનદાન આખું ઘોઘા ગાય.
તમે ધંધો ના કરતા લાગો.
આ બેહવું કે ઊભું? આમ તો ના ઘોઘો લઈને બેવાય નહીં હો. તેમ ઊભા થઈ જાઓ.
ખબર પડે હે, ખબર પડે હે કઈ?
પણ ચામ આમ કા
શું આવ્યો આ દીવા લઈ લઈને તું?
લે ઘોઘો કહું હું.
પણ કઈ રીતે આ આપણા ઘોઘા ગાવા નીકળ્યો, કોઈના મર્ડર કરવા નીકળ્યો હો?
ના, એ તો હે ને આ ક્યાંક ક્યાંક અમુક અમુક વસ્તુ એવી આવે ને ત્યાં ખેંચવું પડે, સમય પ્રમાણે ખેંચી લેવી ને.
હે ઘોઘો ગા એટલે તું શું લે?
ઘોઘો ગૌ ને એટલે જો બાજરો, તલ, મઠ, મગ, સોળા, આ તે ગોદો ને કોદો ગમે હાલે.
આ બધું યાર્ડમાં લઈ જાય
આ મારે ભલામણ જબરો ધંધો હાલે, બારે મેં ઘોઘો જ ગયું.
એવું હે? આ તો હારો અંગ્રેજીમાં એક ઘોઘો ગા હાલ.
આનો અંગ્રેજીમાં ફાળો.
અંગ્રેજીમાં આ તે ગા ચાલુ જ કરાય,
અરે છોકરા ઘોઘો જા, અંગ્રેજીમાં ગાવાનો હે ને?
અંગ્રેજીમાં જ ગવાય.
હા, વાંધો નહીં. કે કંકુ સાટીને લખવી કંક અલ્યા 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 કા
આ ઘોઘાના લગ્ન લીધા હે, તું નોરતમ ઘોઘા ગાવા આવ્યો?
તો
ઘોઘાના લગ્ન લીધા હે?
તો હું શું કરું? હાલ આથી વધારે તો કેવો ગાતો
મને મજા ન આવી કે સારું કઈ.
ઈથી ને હારો
હા, મને મજા આવી જોઈએ.
તો મારો બેટો મારો ઈથી હારો ગાવો હોય તો શું કરવું પડે? યાદ કરી લો તો હાલો ને, યાદ કરવો પડે ને.
તો યાદ કર ગયો તો હું નીકળી ગયા હો લઈ લે
એટલે એમાં એવું આપણી પાસે ઘોઘાનો સ્ટોક પીડ્યો છે, ઘણા ઘોઘા છે.
એવું હે.
હા, ગાવાની આપણી પાસે ઘણી વેરાયટી છે ભાત ભાતની.
હમ
હવે કયો ગૌ તેમ કયો એ પ્રમાણે ગૌ એમ.
તો હિન્દીમાં આવડે?
હા, હિન્દીમાં ફાવે.
હા, તો હિન્દીમાં ગા.
સા સમુંદર
આ તો ગંધસ થોડોક આઘો રે આમ પેલા. હવે ગા
ઈ ઈદ ગયો બીજો ગયો
બીજો ગાય સાત સમુદ્ર ને એ બધું જવા દે, તું નો ફાવે ઈ.
નહીં ફાવે. ગજરા રે ગજરા રે તેરે કાલે કાલે લુમા. આહા,
હવે એક કામ કર, તું જીવન લઈને આખી ઘરે પછી તું ઘીરે વહી જાય, કોઈને ઘીરે ન જાતો ને કોક ધરવી દીશે, ગજરામાં બધાને ધરવી દીશે.
અરે ગજરામ થર્યો તો આકાશ આ કઈ શું આ જોવા નથી રાખ્યું? આ આ લડી જ લેવાનું ગમે ગામમાં એકો એક ઘીરે એક કોણ પચા આપો અત્યારે હું ડમનું ફાટું ફાટું હે હવે.
એવું કેટલા લેવાના બોલાય? હાલ ઓલા ફોનમાં લાખી દઉં, રોકડા નથી.
હા તો ઓલું કરવા આમાં એમણામ નહીં જવું.
આવી જાય એલજીમાં પીડો ને મેસેજ, હાલ જા દે.
શિવરામભાઈ કાંસા વાળા રેડી આવી ગયો.
હા
હાલો બીજા ઘીરે જવું પડશે હવે. આ હા, કેસરિયા તેરા ઇશ્ક હે પિયા.
હાય હાય હાય, એટલે ભાઈ કોઈ ઘોઘો ગાવા આવ્યો કે હું આવ્યો?
એટલે પણ તને ખબર હું ભલા મારા ગઢો માણા પડી દઉં. આ ઘોઘો ઘોઘો તું લઈ લે, કામ કર. મને એટલે ગઢો થઈ ગયો ને દેખાય ઓછું, પડી દઉં હાલતા હાલતા.
લાય લાય, અમારી વાત તો સાંભળ તું.
હું
એક ઘર બાકી રહી ગયું, હાલને પાછા રહી ઓલા કણામ
ક્યાં? અરે તો ઘર એક આપણે બાકી નથી રાખવાનું.
ઓલું જયલાનું બાકી રહી ગયું ઘર.
હાલ હાલ, ન હોય તો હાલ હાલ પાછા જાય.
હા હાલ,
આપણે ભલા મને નોરતા એક ઘર બાકી નથી રાખવાનું.
હા તે હાલ હાલ હાલ, વીસ રૂપિયા લાવશું ને.
હા, જે તેલ લાવ્યું એ થોડું.
હા હા, એટલે હાલ ઓલો બેઠો ઘોઘો ગઈ લાખ ને
હમ ઘોઘો તને શું લેવા હારે લીધો? તેમાં હાલ
તું ગઈ લાખ ને મેં ચાલ્યો હોય, મને ગાતા ના આવડતું.
એવું
હા,
યા પણ એ આમ જો બંદૂક આમ જો કેમ કરે, ઘોડો ચડાવે છે. જો કઈક આવરું હવરું થયું ને તો તારો દીકરો બેન ઠાર ભડાકા મારી નાખશે.
એ કાંઈ નહીં કરે, ઘોઘો ગાવાનો હે ને એટલે કાંઈ ન કરે, નોરતા કહેવાય,
પણ મને લાગે બી કોઈ બંદૂક લઈને બેઠો.
નોરતા દીવાનું જ ન હોય.
તને ખબર તો હે મને ઘોઘા ગાતા આવડતું નહીં.
કોઈ એક ગઈ લાખ ને હારો.
હાલ તો જોયું, હાલ કઈક થાય છે. હા ભાઈ,
હે
શું છે
આ ઘોઘો લઈને આયા છે, બીજું કઈ નથી.
આ ઈમાં આને કાંઈ વે કર્યા વગર સાના મના ઉભા રહ્યો.
આય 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 આય, રે રે ઘડીક, અમાર અમારો વારો છે.
દેજો રે બાબા,
પેલા રે,
એને આઈ વરો આવ દે, દઈ દેવો. હાય આવ દે, એને એને મારે પેલા દેવો પડશે.
પેલા અમે આયા હતા, પેલા અમાર.
દો દો દો. એટલે
કેટલીક વખત વાત તને
એટલે પણ આખા ગામમાં ભયંકર પૂરું થઈ ગયું, મારે બીજો રાઉન્ડ તો લેવો કે નહીં?
આમાં આમાં તમારા બાપ શું બૈરા છોકરા ભૂખ્યા મરે, બાવા થાય
એટલે નોરતામાં તેલના ડબ્બા તમારા હાથ લાવી.
ઈ કેમ જેની હાથ લાવતા હોય ને, બાકી અમારે ભલા બૈરા છોકરા હેરાન થાય, આમાં ખાવા પીવાનું કરવું ને અમારે.
આમ સાઈડમાં ઘડીક ઉભો રહે, ઓલો નવો છે એનો વારો. એ આવી આય.
અરે તું માર ભેરું ને સાંભળે.
તું નવો હો
અઘો અઘો એ માર ભેરું ઓલો હે.
ઈ હે, આપણે બે ફેરું થઈ જાય તો
હા તું રોજ માર ભેરું. ના ના ભાઈ, એમને અમારા ઘોઘામાં જો પૈસા કેટલા પડ્યા તારે, એમાં કાંઈ નથી.
સમજો.
આ જો
એટલે એ અત્યારે દોઢ એક એકાવન એટીએમ કરાય હો.
એ તું રે રે રે, અમારો વારો હે ભલામણ.
હે હે રે રે રે
એટલે પેલા મને લઈ લેવા દે ને, મારે પણ આજે વાળું મોડું થાય,
શાંતિ રાખ.
બે હાથની જો વાળું મોડું થાય ભાઈ,
પેલા તું ઘોઘો ગાય, જે હારો ઘોઘો ગાય છે ને પૈસા દેવામાં આવશે, બરોબર? હાલો ચાલુ કરો ગાયો કા.
આ વીસ તો રૂપિયા અમારા છે, તમે શું આમ કરો ને ઘોઘન કોડિયું ખવડાવી દે.
હાલ વાંધો નહીં, ભૂલ.
એમ જ હોય આવતો
અને આમાં આમાં કઈક આ હરગાવો તો ખરા.
તમે તેલ દો તો હરગાવે ને, એમના હરગે તેલ વગર.
અંધારિયા ઘોઘા નીકળ્યા શું અત્યારે?
હા એ અંધારી. હાલો તમે સાંભળો ઘોઘો એમ ગાયું, તમને કેવો ફાવે?
હાલ ચાલુ કે અંગ્રેજીમાં ગા.
મને બધા ફાવે બોલવાનું જેમ તારે
આય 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 આ ભૂંગાની આ પછી તો ઘોઘા ગાવાના અહીંયા નકર લપ થઈ જાય છે.
આ
પેલા અમારો વારો છે.
તો મચ્છી જ લેવાનું. આ કઈ એમ તો જોવા જ લાવ્યો નથી.
અમે કઈ એમ તો મોરા મારા નથી. આ શું છે આ તો?
હા છોકરા તો
અને આને તેલ કાઢું પછી મર્ડર થઈ જાય. હા નો ખબર હોય કહી દઉં.
આ તેલ કાજુ કે મર્ડર થઈ જાય.
તું તું ઘડી કઈ સાઈડમાં રે, એમને ઘોઘા ગાવા દે. પેલા કેવા ઘરૂડા ગાય છે.
હા પણ એમ સાઈડમાં થોડો ને, હું તો આ જ રહીશ કેમ.
હાલે ગાય ઘોઘો ગાવ રમવું આપડે.
હલે ચાલુ કે આ
તમે એક ગાકા ગાઓ પછી વાંહે પછી વાંહે હું ગાઈ નાખું.
તું ગા એટલે હું રમું. ઘોઘો ઘોઘો ગો એટલે આમ મત હોય.
ઓલા અંગ્રેજીમાં કીધો છે.
અરે રવા દે, હમણાં નહીં ફાવ, હું કઈ નાખું.
અંગ્રેજી મને
એ તમને બેને ફાવશે?
અરે આવડે આવડે આવડે.
આવડે ચાલુ કરીને
હાલે
એવા ઘોઘા હોય
તે અંગ્રેજી ના એવા ઘોઘા આવે, કેવા આવે? અંગ્રેજીમાં સરખું
હરખું ગાને, હરખું ગાને.
એવું
હા, પૈસા નહીં આપે.
અરે રવા દે, નહીં ફાવો.
હાલે હાલ હાલ.
ફાવશે?
રાધે શ્યામ ના ઘોઘા ઘોઘા દિવલ લેવા આયા, રાધે શ્યામ ના ઘોઘા ઘોઘા દિવલ ખાવા આયા.
આને હું કે ઓઈડમાં ત્રણે તને મેળા વિયો જો હે.
તું વાળમાં હું કરતો, હું આને એવું કંઈક બે ત્રણ ધાર્યું નાખવાનો હું.
કાલે અમાર ઘોઘો નો ગમ્યું
નો મજા તો આવી.
ઓલો વાયડો થાય એટલે
હા એકદમ રેડી ગાય.
તો એને ગવ ગવર હાલ અમાર કરતા હારો નો ગઈએ કઈ.
હલે ચાલુ કર. હલે
કઈ કઈ કંપની ગાવાનો એ વાત કરો ને ભાઈ.
ઉર્દુ ઉર્દુ.
ઉર્દુમાં આ ઘોઘો પકડવો પડશે તમારે, એક મિનિટ ઘડીક પકડવો પડે તો ઉર્દુ તો જ ફાવે.
હા એટલે પણ જબરો કારીગર હો. મરી નો જાતો કોકને નોરતા બગડ છે.
ઘોઘો આવે ગરફો કાઢશે ઘોઘા.
હવ હમ
આને હે ને આનો કોઈ જિંદગીનો ઘોઘા જ ના સાંભળ્યા.
વાત એ સાચી, બાકી આપણે બે મોળા ગાધા.
હા એ અને હું તને શું કહું, આનું હે ને તેલ કદું ખૂન કરી નાખ્યું.
શું કે
હું તો એમ કહું બસ જેટલું તેલ એને ઘરમાં હોય ને લઈ વિયા જાય.
હા તો આજ કઈ નાખી નકર મર્ડર કરી નાખી, બીજું કઈ નહીં, બીજા ભાગમાં લોસા પડશે. મારે લાવો ક્યાંથી રવા દેવી.
એવું કરવું હે તો હાલ આનું ખૂન તો નથી કરવું, તો અહીંયા હે ને
હા તો ભાંગવા ભાંગી નાખ્યું, પેલા પેલા દિવસ લેવા થાય છે.
આ એવું કરવું હે મોટા
હાથ પગ ભાંગી નખાય મુકાય તે.
તો પછી જોજો કાણિયા કરો તું છો પછી
પણ ગામમાં મારું નામ કોઈ ન લે.
એમ
હા, અને હાથ પગ ભાંગી નહીં જાય.
શું કરવું? જાઓ તને કાંઈ ન કરવું અત્યારે.
પણ હાથ પગે ન ભંગાય ને કે આ પછી ફરીને આપણે કાલે આવવાનું જ છે પાછું.
એવું નહીં, કામે જાય છે તો આપણને દિવસ દીશે ને આ શું લુખો લુખો કરશે.
હા એમ.
હા આપણે બીજા ઘર ગોતી, આ બાવો છે.
અને તું હવે અમારે હારે નો આવતો, આપણે પછી કાલે ભેગા થઈશું.
ના હું આપણે આ આ કણ આવો એટલે ફોન કરજો, મારો નંબર લઈ લે, નવ્વાણું બે ચવાણું ચવાણું હાથ નવ્વાણું.
નીકળ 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 નીકળ.
હા હાલ.
તારો નંબર દેજે ને.
અને તું ઘોઘા ગાવા આવી ને એટલે આને નો લાગતો કોઈ નોખ્યું અહીંયા ફિરિયામાં.
એટલે એ તો મારો ભાગીદાર છે, અમારે બે ભાગ છે. અમે લુખવાડ્યું લુખવાડ્યું હાલી આવો તેલ એને દેત્યું પછી મારી બંદૂક હારી નહીં આમાં પછી.
હાલ છટે ગયા માખુજા નીકળી જાવ હો આ કાળા લઈ લઈ. એ ભાઈ ભાઈ.
હા હાલે આમ હાલ ને તું.
મારી લાગે.
હા તો ખોખો ખોખો મગજ ઈયો ગયો મારો, બરોબર. આયો જો તમે વિડીયો સારો લાગ્યો હોય તથા બહેનો વિડીયો સારો લાગ્યો હોય અને બીજો ભાગ જોવો હોય તો કોમેન્ટ કરજો, બરોબર. તો બીજો ભાગ અમે બનાવી નાખશું ફટાફટ, કારણ કે તમારી કોમેન્ટ નહીં તમારે વાઇટ રહેશે. તમે કોમેન્ટ કરો એટલે મેં બીજો ભાગ રેડી કરી નાખશું. Bye bye.